પાટણ જિલ્લાના સમી તાલુકાના વેડ ગામ ખાતેથી વધુ એક ઝોલાછાપ ડોક્ટરની ધરપકડ કરવામાં આવી છે. જણાવી દઉં કે પાટણ એસઓજીની ટીમ દ્વારા સમી તાલુકાના વેડ ગામ ખાતે હોસ્પિટલ ચલાવતા મુજપુર ગામના સોએબ અખ્તર સુલતાન સિપાઈની ધરપકડ કરવામાં આવી છે, જે બોગસ હોસ્પિટલ ચલાવતો હતો. પાટણ એસઓજીએ દરોડા પાડીને તેને ઝડપી પાડ્યો. સાથે જ ઝોલાછાપ ડોક્ટર પાસેથી દવાઓ, ઇન્જેક્શન વગેરે વસ્તુઓ કબજે કરી તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી સમી પોલીસ સ્ટેશન ખાતે હાથ ધરવામાં આવી છે. પાટણ એસઓજીની ટીમ સમી તાલુકાની અંદર પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી હકીકત મળતા વેડગામ ખાતે એક મકાન ભાડે રાખી તેની અંદર ગેરકાયદેસર હોસ્પિટલ ચલાવતો હોય અને તેની પાસે કોઈપણ જાતની ડિગ્રી ન હોય અને લોકોને ડોક્ટર બની ટ્રીટમેન્ટ કરતો હોય, સાથે જ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો હોય તેવી બાતમીના આધારે વેડગામ ખાતે શાહ શશિકાંત પ્રભુદાસના મકાનની અંદર હોસ્પિટલ ચલાવતા બોગસ તબીબની ધરપકડ કરવામાં આવી હતી. સાથે જ તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે અને બોગસ ડોક્ટર પાસેથી ઇન્જેક્શન અને દવાનો જથ્થો કબજે કરી આગળની વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા છે.